ભાવનગર શહેરમાં સ્વતંત્ર પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે હાઈકોર્ટ રોડ ઉપર આવેલી જિલ્લા કોર્ટ ખાતે પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. ભાવનગર જિલ્લા કોર્ટ ખાતે પણ સ્વતંત્ર પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. 79માં સ્વાતંત્ર પર્વ દિવસ નિમિત્તે વકીલ મંડળો સહિત જજો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વતંત્ર પર્વની ઉજવણી ઓન બાન અને શાન સાથે કરી હતી.
स्वतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्र सलामी देंगे। राष्ट्र सलामी साथ। परेड एक साथ राष्ट्रगान शुरू कर।
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે.
श्रीमान, श्रीमान, स्वतंत्रता समारोह परेड समाप्त हुई। आगे के लिए आदेश। परेड विश्राम।